નોકરીની શોધમાં નીકળેલ સારોદખરી વિસ્તારનો યુવક ગુમ થયો. જંબુસર તાલુકાના સારોદખરી વિસ્તારમાં રહેતા મનહરભાઈ ધનજીભાઈ પરમાર, જેઓ પીઆઈ કંપનીમાં વર્કર તરીકે કોન્ટ્રાક્ટમાં નોકરી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. તેમનો દીકરો વૈભવ મનહરભાઈ પરમાર, ઉંમર વર્ષ ઓગણીસ, રહે સારોદ, જેણે ડિપ્લોમા સુધી અભ્યાસ કરેલ છે. તે ગત તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ બપોરના આશરે બારના અરસામાં ઘરેથી નોકરી શોધવા જઉં છું તેમ કહી ગયો હતો અને સાંજે સાડા સાતના અરસામાં દીકરી રિયા સાથે ટેલિફોનથી વાત કરી જણાવેલ કે આઠ વાગ્યા સુધીમાં ઘરે પરત આવી જઈશ. ત્યારબાદ મોડી રાત સુધી વૈભવ ઘરે પરત આવેલ નહીં અને તેનો મોબાઈલથી સંપર્ક કરતા તેનો મોબાઈલ બંધ આવેલ અને સગા સંબંધીને ત્યાં ફોન કરતા કોઈ ભાળ મળેલ નહીં. વૈભવે બ્લુ શર્ટ, વાદળી કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. શરીરે પાતળા બાંધાનો છે, જેની કોઈ ભાળ નહીં મળતા વેડચ પોલીસ સ્ટેશને પિતા મનહરભાઈએ જાણવા જોગ ખબર આપી હતી, જે અંગે વેડચ પોલીસે યુવકની શોધખોળ આદરી હતી. બનાવ અંગે ગુમ થનાર યુવકના માતા પિતાએ આજરોજ બારના અરસામાં મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
સારોદ ગામનો રહેવાસી છું. મનહરભાઈ ધનજીભાઈ પરમાર, ખરીપર વિસ્તારમાં રહું છું. મારો છોકરો વૈભવ મનહરભાઈ પરમાર ત્રીસ તારીખે બપોરે બાર વાગે નોકરીની તપાસ માટે ગયો હતો ભરૂચમાં અને કહ્યું કે સાંજે સાત વાગ્યા સુધી હું આવી જઈશ, પણ મારો છોકરો સાત વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો. ત્રેવીસ તારીખનો પહેલી તારીખે વેડચ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ, મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો. તો વેડચ સાહેબે ફરિયાદ જાણવા જો ફરિયાદ નોંધણી કરી, પરંતુ છોકરો આવ્યો નથી પાછો. ત્રીજી તારીખે, પહેલી તારીખનું લોકેશન, ત્રીજી લોકેશન સુરત ઝાંકી બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને ચોવીસ કલાકમાં શોધી લાવીશું, તમે ચિંતા ફિકર ના કરશો. અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી. બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ, એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો, છોકરો તમને ચોવીસ કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું, તમે જરા ચિંતા ફિકર ના કરશો. એટલે અમને સંતોષ થયો. પરંતુ આ વાતને આઠ આઠ દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે, એની ના નથી, પરંતુ આટલા આઠ દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જીવ બળે છે. મા બાપ ખાતા પીતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો મારો ક્યાં ગયો. તો મારે એ કહેવું છે કે બેડજ પોલીસ સ્ટેશને મારી એ વિનંતી છે કે સાહેબ, તમે આ કાર્યવાહી કરી છે, સારી કરી છે, પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય, એક બે દિવસમાં આવી જાય. મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો, એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુઆ લાગશે તમને. આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનના સાહેબને મારી કે મારા છોકરાને લઈ આવો.